રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભક્તિ વેદિકા વિશેષ પર્વલેખમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષમાં જ્યારે સૂર્યનારાયણ દેવ ધન રાશિના ત્યાગ કરી મકર રાશિમાં મંગલ પ્રવેશ કરશે, ત્યારે પવિત્ર મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનો પર્વ માનવામાં આવે છે. આ માત્ર ઋતુ પરિવર્તન નથી, પણ આધ્યાત્મિક ચેતનાના જાગરણનો ઉત્સવ છે. ચાલો આ પાવન પર્વની શાસ્ત્રોક્ત મહાત્મય, રાશિ મુજબ દાનની વિગતો ઊંડાણપૂર્વક સમજીએ. મકર સંક્રાંતિ અને ઉત્તરાયણનું ગૂઢ મહાત્મય. શાસ્ત્રો અનુસાર જ્યારે સૂર્ય મકરમાં પ્રવેશ કરે છે ત્યારે સૂર્યની ગતિ ઉત્તર તરફ વળે છે, જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. પુરાણોમાં આ સમયને દેવતાઓનો દિવસ કહેવામાં આવ્યો છે. ભીષ્મ પિતામહે પણ પોતાના પ્રાણ ત્યાગવા માટે આ જ પવિત્ર કાળની પ્રતીક્ષા કરી હતી, કારણ કે આ સમયે મૃત્યુ પામનાર જીવને મોક્ષની પ્રાપ્તિ થાય તેવી માન્યતા રહેલી છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી સાત જન્મોના પાપ પણ ધોવાઈ જાય છે. આ દિવસે કરવામાં આવતું અક્ષય દાન ક્યારેય નાશ પામતું નથી, તેનું ફળ પેઢીઓ સુધી મળે છે. તો ચાલો જાણીએ કઈ રાશિને કેવું દાન કરવું. તો ચાલો જાણીએ પહેલી રાશિ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. દાનની વિગત જાણીએ તો ગોળનું દાન, લાલ વસ્ત્ર તેમજ મસૂરની દાળનું દાન. ફળ જોઈએ તો આ દાનથી જીવનમાં અટવાયેલા કાર્યો ફરીથી ગતિ પામશે, હિંમત, સાહસ અને આત્મવિશ્વાસમાં વધારો થશે, નોકરી કે ધંધામાં આવતા અવરોધો દૂર થશે અને નવી તકો પ્રાપ્ત થશે. બીજી રાશિ જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. દાનની વિગત જોઈએ તો સફેદ તલ, સાકર તેમજ ઘી. તેમનું ફળ જોઈએ આપણે. આ દાન આર્થિક સ્થિરતા પ્રદાન કરે છે, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે, પરિવારજનો સાથેના સંબંધો મજબૂત બને છે અને ધન સંચયના યોગ પ્રબળ થાય છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. દાનની વિગત લીલા મગ, ગોળ તેમજ પક્ષીઓને ચણ.
હવે આનું ફળ જોઈએ. વાણીમાં મધુરતા આવે છે અને વાતચીતની કુશળતા વધે છે. વેપાર, માર્કેટિંગ, સંચાર ક્ષેત્રે સફળતા મળે છે. માનસિક ચંચળતા ઓછી થાય છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિને કરવા લાયક દાન તેમજ તેનું ફળ જાણીએ. ચોખાનું દાન કરવું, ચાંદી અથવા મિશ્રીનું દાન કરવું હિતાવહ છે. આ દાનથી મનને શાંતિ મળે છે, માતાનું આરોગ્ય સુધરે છે અને ઘરનું વાતાવરણ સુમેળભર્યું બને છે. ભાવનાત્મક સંતુલન દૂર થાય છે. હવે જાણીએ આપણે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. દાનની વિગત જાણીએ તો ઘઉં, ત્રાંબાનું પાત્ર તેમજ લાલ ફૂલ. હવે આમનું ફળ જાણીએ તો આપણે સમાજમાં માન પ્રતિષ્ઠા વધે છે, નેતૃત્વ ક્ષમતા વિકસે છે અને પદ પ્રતિષ્ઠામાં વધારો થાય છે. સરકારી કે ઉચ્ચ અધિકારીઓનો સહકાર પ્રાપ્ત થાય છે. છઠ્ઠી રાશિ જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ ણ. દાનની વિગત જાણીએ. પલાળેલા મગ અને વસ્ત્રોનું દાન કરવું હિતાવહ છે. તેમનું ફળ જાણીએ તો કાર્યક્ષમતામાં વધારો થાય છે, નોકરીમાં પ્રમોશન કે માન્યતા મળે છે, આરોગ્યમાં સુધારો થાય છે અને જીવન વધુ વ્યવસ્થિત બને છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. દાનની વિગત જોઈએ. સફેદ ચમકતી વસ્તુ, તેલ અને રૂ આનું દાન કરી શકો છો. ફળ જોઈએ તો દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુમેળ વધે છે. ભૌતિક સુખ, વાહન અને ઘર સંબંધિત લાભ મળે છે. જીવનમાં સંતુલન અને શાંતિ આવે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. દાનની વિગત જોઈએ તો તલ, ગોળ તેમજ ત્રાંબાની વસ્તુનું દાન કરવું હિતાવહક છે. તેમનું ફળ જાણીએ. શત્રુઓ પર વિજય મળે છે. ગુપ્ત ભય અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. આધ્યાત્મિક આત્મવિશ્વાસ અને નિર્ણય શક્તિ મજબૂત બને છે. નવમી રાશિ ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. દાનની વિગત: ચણાની દાળનું દાન કરો, હળદર અને પીળું વસ્ત્રનું દાન કરો. તેમના ફળ સ્વરૂપે જાણીએ આપણે ભાગ્યનો સાથ મળે છે, આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. વિદેશ યાત્રાના અથવા ઉચ્ચ શિક્ષણના યોગ પણ બની રહી શકે છે. દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. દાનની વિગત જાણીએ. કાળા તલ, ધાબળો તેમજ લોખંડની વસ્તુનું દાન હિતાવહ રહેશે. તેમના ફળ સ્વરૂપે શનિ દોષમાં રાહત મળે છે. લાંબા સમયથી ચાલતી બીમારીઓમાં સુધારો થાય છે. જીવનમાં સ્થિરતા અને ધીરજ ખૂબ જ વધે છે. અગિયારમી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
દાનની વિગત જોઈએ. તલનું તેલ, અડદ અને ગરમ વસ્ત્રોનું દાન કરવાથી આવકના નવા સ્ત્રોત ઊભા થાય છે. સામાજિક ક્ષેત્રે માન વધે છે. અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે. બારમી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. દાનની વિગત જાણીએ. રેશમી વસ્ત્ર, ચણા તેમજ મધ નું દાન કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય છે. અટકેલું ધન પર પરત મળે છે. આધ્યાત્મિક શક્તિ અને ઈશ્વર પર વિશ્વાસ વધે છે. પ્રિય મારા દર્શક મિત્રો, મકર સંક્રાંતિના દિવસે આ રીતે રાશિ અનુસાર દાન કરવાથી નસીબ ચમકી શકે છે. દાન હંમેશા શ્રદ્ધા, વિનમ્રતા અને સાત્વિક ભાવથી કરશો તો તેનું ફળ અનેક ગણું મળે છે. મકર સંક્રાંતિએ આટલું અવશ્ય કરવું હિતાવહ છે. તો ચાલો જાણીએ નીચે મુજબ ઉપાયો. પંચામૃતનું સ્નાન. જો નદીએ ન જઈ શકાય તો ઘરે જ નહાવાના પાણીમાં થોડા કાળા તલ તેમજ ગંગાજળ ઉમેરી સ્નાન કરવું હિતાવહ છે. સૂર્યનારાયણની ઉપાસના. ત્રાંબાના લોટામાં કાળા તલ, કંકુ તેમજ લાલ ફૂલ નાખી ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ, ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ આ મંત્રના જાપ સાથે અર્ઘ્ય આપવો ખૂબ જ હિતાવહ રહેશે. સાથે ગૌ સેવા. ઉત્તરાયણના દિવસે ગાયને લીલું ઘાસ, ઘાસચારો અને લાડુ ખવડાવવાથી કરોડો દેવતાઓના આશીર્વાદ જરૂરથી મળે છે. પિતૃ તર્પણ. પિતૃઓના નિમિત્તે તલ પાણી આપવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. પ્રિય દર્શક મિત્રો, વિશેષ સંદેશ. મકર સંક્રાંતિ એ ત્યાગ અને સમર્પણનો પર્વ રહેલો છે. પતંગની જેમ તમારા સપનાઓ આકાશને આંબે અને તલ ગોળની જેમ તમારા સંબંધોમાં મીઠાશ જળવાઈ રહે તેવી ભક્તિ વેદિકા પરિવાર તરફથી અનેરી શુભેચ્છાઓ. જય શ્રી હરિ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.